નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદમાં 2 દિવસ પહેલા એક ધાર્મિક સ્થળને લઈને બે જૂથો વચ્ચે અથડામણ થતાં બે જૂથ સામસામે આવી પહોંચ્યા. અમદાવાદમાં બે જૂથ વચ્ચે અથડામણ, અરાજકતા સર્જાઈ. અથડામણમાં ધાર્મિક સ્થળે તોડફોડ કરવામાં આવી હતી. અથડામણ દરમિયાન પથ્થરમારો પણ થયો હતો. આ ઘટના અમદાવાદના પિનારા વિસ્તારમાં બે કોમ સામસામે આવી પહોંચ્યા હતા. પીરાણા ધીંગાણામાં 35 જેટલા લોકોને પોલીસે ધરપકડ કરી હતી. પીરાણામાં ધાર્મિક સ્થળ પર બે જૂથ વચ્ચે પથ્થરમારાની ઘટના બની હતી. આ ઘટના બાદ પીરાણા પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. હાલમાં અહીં શાંતિ છવાઈ છે. પોલીસે કાર્યવાહી કરતા બંને પક્ષ તરફથી લોકોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં એક પક્ષના 18 લોકો અને બીજા પક્ષના 17 લોકો એમ કુલ 35 જેટલા લોકોની ધરપકડ કરી હતી. તમામની સામે પોલીસે હત્યાનો પ્રયાસ, ધાર્મિક લાગણી દુભાવવી સહિતની ગંભીર કલમ હેઠળ ફરિયાદ નોંધી છે. રિપોર્ટર પ્રજાપતિ વિરેનકુમાર, દસકોઈ, અમદાવાદ.